આ અમરવેલ કહેવાય. આ કોઈ દિવસ મરતું જ નથી, એટલા માટે વાળ પણ મરવા દેતું નથી એવું એની કહેવત. આ જંગલી કેળા, જંગલી કેળાની અંદર નાના કેળા થાય છે, એનો પલ્પ કાઢવામાં આવે. આ સરગવાના પાન છે, આ દૂધી છે. આ માથામાં ઉંદરી જેવા રોગોને આ નાશ કરે છે. આ એને અમારી દેશી ભાષામાં લાબુ કહે અને અંગ્રેજીમાં એને ઓલોવેરા કહેવામાં આવે છે. આ મુખ્ય કામ આ આ જટામાસ, આ લીમડો છે, કડવો લીમડો. આ જેઠીમધ કે આ રતન, એટલે આ જુ લીક ખડો એ એનાથી મટી જાય. આનો ગુણધર્મ વિષય ગુણ છે, એમ ખવાતું નથી મોઢા. આ ભાંગરો, આ કરંજ, આ જુ લીક ખડો, આ સુખડ જેને શ્વેત ચંદન તરીકે ઓળખવામાં આવે છે.
મિત્રો, આપણે આવી ગયા છીએ ડાંગ જિલ્લામાં બોતેર થી વધારે જડીબુટ્ટીથી બનતું હેર ઓઇલ ડાંગ જિલ્લાના જે આદિવાસી છે એના દ્વારા, અને આપણી સાથે છે વેદરાજ, કહેવાય ને એકદમ જાણકાર, અનુભવી, અને તમે આખી Recipe સાથે તમને બતાવશે એટલે તમને ખબર પડે કે ખરેખર બોતેર થી વધારે જડીબુટ્ટીથી આ વસ્તુ બનેલી છે. હા, નમસ્કાર સર, કેમ છો?
હા, નમસ્કાર. મારું નામ મહેશભાઈ છે અને હું મારા ડાંગ જિલ્લામાં હું રહું છું. મારું કામ આયુર્વેદિકનું છે અને અત્યારે અમે જેટલી જડીબુટ્ટીઓનું હેર ઓઇલ બનાવવા જઈ રહ્યા છે.
હા, નમસ્કાર રાજભાઈ, કેમ છો?
અમે આ હેર ઓઇલ એટલા માટે લોન્ચ કર્યું છે કે લોકો અત્યારે આયુર્વેદિકની અંદર સાઉથથી ઓઇલ મંગાવે છે, પણ પાર્સલ આવે છે ત્યારે એમને રિસીવમાં કંઈ અલગ જ પ્રોડક્ટ રિસીવ થાય છે. તેલની જગ્યાએ ફ્રૂટની બોટલ આવે છે અથવા તો કોઈ પણ બીજી પ્રોડક્ટ આવી જાય છે, તો એવા છેતરાય અથવા તો ડુપ્લિકેટ હેર ઓઇલ ન આવે એટલે અમે લોકલ વોકલ, એટલે આ ડાંગના અમારા વેદરાજ છે, એમની સાથે અમે છેલ્લા બે થી ત્રણ વર્ષથી કામ કરીએ છીએ અને જે ખાસું એવું નોલેજ પણ અમે એની પાસેથી લઈએ છીએ અને બધી પ્રોડક્ટ એના અંડરથી અમે બનાવડાવીએ છીએ. આ ડાંગ આદિવાસી હેર ઓઇલ છે, જે આદિવાસી હેર ઓઇલ આપણા લોકલ ડાંગના આદિવાસી છે, તો અમે આ અમારું ડાંગ આદિવાસી હેર ઓઇલ લોન્ચ કરેલું છે.
ડાંગ જિલ્લાના, હા, વાહ ભાઈ વાહ,
આમાં આ બધી બોતેર પ્લસ જડીબુટ્ટી અમે અંદર એડ કરાવીએ છીએ. એમની માહિતી તમને આ મહેશભાઈ આપશે, એક એક ડિટેલ તમને આપશે.
આ જંગલી કેળા, જંગલી કેળાની અંદર નાના કેળા થાય છે, તેનો પલ્પ કાઢવામાં આવે છે, હેર ઓઇલની અંદર બનાવવા નાખે. આ સરગવાના પાન છે. આ સરગવાના પાન વિટામિન ને ઉણપ પૂરી કરે છે. આ દૂધી છે. આ માથામાં ઉંદરી જેવા રોગોને આ નાશ કરે છે. આ એને અમારી દેશી ભાષામાં લાબુ કહે અને અંગ્રેજીમાં એને ઓલોવેરા કહેવામાં આવે છે. આ બ્રાહ્મી છે અને આ આમળા, જેને દેશી આમળા કહેવાય છે. આ મુખ્ય કામ આ છે. આ જટામાસી, આને ઓળખવી બહુ જરૂરી છે હેર ઓઇલ. આ લીંબુના લીંબોડીના પાન જે વિટામિન મળે છે. આ પ્યાજ, એને અમે ડુંગળી ને કાંદો કહેવાય. આ વિટામિન સી એ વાળને ગ્રોથ અને લાંબા કરે છે. આ તલનું તેલ છે, એરંડિયાનું તેલ છે, રાઈનું તેલ છે. આ લીમડો છે, કડવો લીમડો. આ જેઠીમધ છે કે આ રતનજોત. આ માથામાં આનો વિષય ગુણ ધરાવે છે, એટલે આ જૂ લીક ખડો એ એનાથી મટી જાય. આનો ગુણધર્મ વિષય ગુણ છે, એમ ખવાતું નથી. આ ભાંગરો જે ભૂંગરાજ જે કહીએ, માથામાં ખાસ તેલ નાખવામાં આવે તે. આ કરંજ, આનું પણ વિષય ગુણ. આ જૂ લીક ખડો. આ સુખડ, એને શ્વેત ચંદન તરીકે ઓળખવામાં આવે છે. આ અપરિજિતા બ્લુ ફૂલ આવે છે. આ પોતે હારતું નથી અને બીજાને હારવા દેતું નથી. આ મહેંદી, એના પોતાના લાલ ગુણધર્મ છે. જે સફેદ વાળ થઈ ગયા હોય એને પહેલા લાલમાં રૂપાંતર કરે છે, બાદમાં કાળા કરી દે. આ તુલસી, આ લીલી ચા અમારા પાસે સ્પેશિયલ, જે તૂર્ણ કહેવાય, ઘાસ કહેવાય, પણ આ ખરેખર જે ગ્રીન ટી પીવાય છે તે ને માથામાં બહુ એનો ઉપયોગી. આ સોના બીજ કહેવાય ને અને ચણોટી પણ કહેવાય. આ રોઝ ગુલાબ, દેશી ગુલાબ. આ પોતાની પોતાની અસ્તિત્વ અને પોતાની સુગંધ ધરાવે છે અને આખા હેર ઓઇલમાં આની સુગંધ હોય છે. આ ટગરના ફૂલ, તે આ ફૂલ ઘણા બધા ગુણધર્મ. આ મીઠો લીમડો, આ મીઠા લીમડાના પાન. આ અમરવેલ કહેવાય. આ કોઈ દિવસ મરતું જ નથી, એટલા માટે વાળ પણ મરવા દેતું નથી એવું એની કહેવત છે. આ પોતે મરતું નથી, એનું નામ જ અમરવેલ. આંબાના વૃક્ષના પાન, આ નાગરવેલના પાન, આ નીલગિરીના પાન છે, આ પપૈયુના પાન છે. આ સફેદ વાળને કાળા કરી નાખવાની એનામાં તાકાત. આ જાસૂદના પાન, એના પોતાને પોતાનામાં એટલી એના મૂળમાં તાકાત છે કે પોતે જટા જેવું છે. આ ગોખરું છે, જે ટેન્શનમાં હોય અને માથા પર લગાવવાથી ઘણો બધો ફાયદો થાય માણસ. આ ટગરના પાન અને આ જાસૂદના ફૂલ, આનાથી સિલ્કી વાળ થાય, એનાથી ઘણા બધા ફાયદા થાય. આ જ રીતના આ બધો સૂકો મેવો છે, જેની અંદર આપણે એની શરૂઆત કરીએ. આ મરી છે, મેથી છે, આ લવિંગ છે જેને લોંગ કહેવાય, જેને આ એલાયચી છે, આ હરીઠા છે, આ કપૂર કાટલી, જે કપૂર નથી લાયક, પણ બધાને એવું થશે કે આમાં કપૂર નથી, પણ ઓરિજિનલ આ કપૂર કાટલી, એની જે મારી ઓળખ. આ ચણોઠી છે, તજ છે, આ સૂકા આમળા છે. તમને વળી પછી થશે કે પેલા લીલા આમળા અને આ જ આમળા છે સૂકા આમળા, બંનેના ગુણધર્મ સુકાયા પછી અલગ. આ સિકાકાઈ ત્રિફળા છે, આ કોલંજી છે. કોલંજી એમ કહેવાય, વાળ માટે બહુ બેસ્ટ છે, પ્રોટીન યુક્ત. એટલે આ પોતાની સુગંધ, એટલે આખા હેર ઓઇલમાં કોઈ પણ જાતનું અંતર એટલે કે કેમિકલ અમે લાવતા નથી. આ રોઝનું અને આ નાગરમોથની સુગંધ આવશે.
ટોટલ કેટલી જડીબુટી હશે અને ક્યાંથી તમે આ બધી જડીબુટી લઈ આવ્યા?
આ બોતેર પ્લસ હશે. આ અમારા આજુબાજુના જંગલ વિસ્તારમાંથી આ બધું મળી રહે. તો આ અળસી છે, આ અમારા ડાંગની સ્પેશિયલ છે. તમે કદાચ મુખવાસમાં ખાધી હશે, પણ આટલી મોટી તો નહીં જ ખાધી હશે. આ અશ્વગંધા, આ જટામાસીના મૂળિયા, આ બદામ છે. આમ કરીને ટોટલી મેં તમને બોતેર પ્લસ જડીબુટ્ટી બતાવી દીધી છે ને જે નેચરલ છે તે તમે જોઈ છે.
કોકોનટ ઓઇલ છે, દેશી ઘાણીનું તેલ કઢાવેલું છે. આ ઓઇલ છે, કોકોનટ ઓઇલ છે, પ્યોર વર્જિન દેશી ઘાણીમાંથી બનાવેલું કોકોનટ ઓઇલ છે.
આ આપણે વિવિધ પ્રકારની જડીબુટી અંદર નાખીએ છીએ. આ જાસૂદના ફૂલ, આ બધી અલગ અલગ પ્રકારની જડીબુટી આપણે અંદર નાખીએ છીએ.
આંબાના પાન છે. આ નાગરવેલના પાન છે, થોડા નાખો. આ મીઠો લીમડો છે. આ રોઝ ગુલાબ, દેશી ગુલાબ જેને કહેવાય. આ ટગરના ફૂલ છે. આ અમરવેલ છે. આ સોના બીજ છે. ગ્રીન ટી કહેવાય અને ચા કહેવાય લીલી. આ તુલસી છે. આ મહેંદી છે, નાખો. ઓકે. અપરાજિતા છે. આ સુખડ છે, શ્વેતચંદન. આ કરંજ છે. આ રતનજોત છે. આ જેઠી મધ છે. આ કડવો લીમડો છે. આ અરીઠા છે. આ અજમો. હા, આ એલાયચી છે.
હા,
આ કમળ કાકડી છે, કમળના બીજ છે, નાખો.
આપણા હાથે બધું કહેવાય ને જડીબુટીઓ બધી નાખીએ છીએ, નજર સામે બને છે.
આ અશ્વગંધા છે. અશ્વગંધા વાળ માટે બહુ જ પ્રોટીન યુક્ત છે. લાંબા થાય, ઘાટા થાય અને કાળા થાય અને મજબૂતી થાય. આ જટામાસી છે. આ જેમ આની જેમ વાળ કરી દે, આ જેમ જટા છે એવું.
વાહ ભાઈ વાહ. દરેક જડીબુટીની એક કહેવાય ને સુગંધ આવે સરસ મજાની.
એમ પૂછો, મારા માથે વાળ આવી જશે આમથી?
ચોખા. આ એલોવેરા છે. આ દૂધી છે. માથામાં જેને ઉંદરીનો રોગ થયો હોય ને તો ઉંદરીના માટે સ્પેશિયલ છે, નાખો. ઓકે.
ત્રિફળા.
ત્રિફળા કોલંજી છે.
આ અળસી છે જે આપણે મુખવાસમાં યુઝ થાય છે, પણ વાળમાં બહુ સારામાં સારી એની ગુણવત્તા છે અને વાળને સ્ટ્રોંગ કરવા, લાંબા કરવા અને કાળા કરવા માટે આ યુઝ થાય છે.
અળસી.
ઇવન શેમ્પૂની અંદર પણ આ આ નાખીને શેમ્પૂ, હર્બલ શેમ્પૂ બનાવવામાં આવે છે, એમાં આપણી પ્રોડક્ટની અંદર અમે આ નાખીએ છીએ. લવિંગ છે, આપણા રોજિંદા જીવનની અંદર યુઝ થતું હોય. બ્લેક ચીલી એટલે મરી, લસણ છે,
આ લીલી હળદર છે ભાઈ. દુર્વા. આ જંગલી કેળાનું પલ્પ છે, એના ગેદા કરવામાં આવેલા છે.
આ લીંબુના પાન છે, ત્રણથી ચાર કલાક જેવું થશે.
હા, લીંબુડી.
આ તજ છે, ધાણા ઓનલી આખા છે.
હા,
આ ઓનિયન,
વાળ માટે સૌથી બેસ્ટ છે.
હમ દેશી ઘાણીનું સરસોનું તેલ નાખશું. આ તલનું તેલ છે.
આ એરેન્ડિયાનું તેલ છે, આ મોરિંગાના પાન છે, સરગવાના પાન.
આ જે આ કલર ચેન્જ થાય છે વનસ્પતિનો, એ પોતાનો ગુણધર્મ છોડીને તેલની અંદર જમા થઈ ગયો છે. આ દરેક જડીબુટ્ટીઓ આવી રીતની અંદર તેલમાં સમાઈ જાય અને એને મદદ.
હવે આને આપણે કોટનના કપડાની અંદર રાખીને તેલને ગાળીને હવે બોટલ ભરાશે અને રેડી ફોર યુઝ થઈ જશે. માર્કેટની અંદર અમે લોન્ચ કરી દઈશું આને. અને આપણે ડબલ ફિલ્ટર કરીને ગાળી ગાળીશું અને આખું પેલું ક્લીન કરીને પછી બોટલની અંદર ભરીશું. આ બીજી વાર આપણે ફિલ્ટર કરીએ છીએ કોટનના કપડાની અંદર અને આને ફિલ્ટર કરીને પછી હવે બોટલ ભરીશું.
તો મિત્રો, આપણે લાઈવ Recipe તમે જોઈ કે કેવી રીતે ડાંગ આદિવાસી હેર ઓઇલ બને છે. બોટલ હાથમાં પકડી છે, એકદમ ગરમા ગરમ છે. અને તમારે જો આનો ઓર્ડર આપવો હોય ને તો રાજભાઈ કેવી રીતે ઓર્ડર આપીએ કે આનો?
આનો ઓર્ડર તમે મોબાઈલ નંબર, અમારો મોબાઈલ નંબર છે nine eight two four five seven double seven eight five ઉપર તમે વોટ્સઅપ અથવા તો કોલ કરીને તમે મંગાવી શકો છો. આની એમઆરપી છે ત્રણસો રૂપિયા છે, પણ અમે એક અઠવાડિયા સુધીમાં જેટલા પણ ઓર્ડર આવશે એમને બસો પચાસમાં આપશું. આ આ તહેવારની સિઝનમાં બહેનો માટે ગિફ્ટ છે. અમે પચાસ રૂપિયા લેસ કરીને, કુરિયરનો કોઈ ચાર્જ નથી અને એક અઠવાડિયું અમે બધાને પચાસ રૂપિયા લેસ કરીને આપશું.
અને કેશ ઓન ડિલિવરી અવેલેબલ નથી, ઓનલી પ્રીપેડ ઓર્ડર છે, કારણ કે કેશ ઓન ડિલિવરીમાં રિટર્ન વધારે થાય. તમારે પણ જો ડાંગ આદિવાસી હેર ઓઇલ મગાવવો હોય ને તમે સ્ક્રીન ઉપર બધી ડિટેલ આપેલી છે, તમે ડાયરેક્ટ કંપનીનો કોન્ટેક્ટ કરી શકો.